નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. આજની વિડીયોમાં વાત કરીશું દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારની. સૌપ્રથમ વાત કરીએ તો જમ્મુમાં સુરક્ષા દળો અને આતંકવાદીઓ વચ્ચે એન્કાઉન્ટર ચાલુ હતું. જમ્મુ ડિવિઝનના ડોડા જિલ્લામાં ગઈકાલે વહેલી સવારથી જ સુરક્ષા દળો અને આતંકવાદીઓ વચ્ચે એન્કાઉન્ટર ચાલી રહ્યું હતું. ડોડાના ગંડોહના લુડુ વિસ્તારમાં આતંકવાદીઓ અને સુરક્ષા દળો વચ્ચે ગોળીબાર થયો હતો. સૂત્રો તરફથી મળતી માહિતી અનુસાર સુરક્ષા દળોએ બે આતંકીઓને ઠાર કર્યા છે. અહીં કેટલાક વધુ આતંકવાદીઓ ઘેરાયેલા છે. આ વિસ્તાર ગાઢ જંગલ અને પહાડોથી પણ ઘેરાયેલો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ડુપ્લિકેટ not સાથે બેની ધરપકડ કરવામાં આવી છે. ગોધરાથી ડુપ્લિકેટ not સાથે બેની ધરપકડ કરવામાં આવી છે. મળેલી માહિતી અનુસાર ગોધરાના પોલિટેકનિક કોલેજ રોડ ઉપરથી ભારતીય બનાવટની 500ની 800 નકલી ચલણી નોટો સાથે એલસીબીએ બે આરોપીની ધરપકડ કરી છે. આરોપી પાસેથી ટુ વ્હીલર અને બે મોબાઈલ ફોન પણ કબજે કરવામાં આવ્યા છે. આ મામલે ગોધરાએ એ ડિવિઝન પોલીસ મથકે ગુનો નોંધવામાં આવ્યો છે. આરોપીઓમાં એક વડોદરા અને બીજો ગોધરાનો હોવાનું સામે આવ્યું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પંજાબમાં ઘૂસ્યા છે આતંકવાદીઓ. પંજાબના ગુરદાસપુર અને પઠાણકોટમાં બે શંકાસ્પદ આતંકવાદીઓ ઘૂસ્યા હોવાની માહિતી સામે આવી છે. માહિતી મળતા હાઈ એલર્ટ જાહેર કરી દેવામાં આવ્યું છે. ઇન્ટરનેશનલ બોર્ડર પાસે આવેલા કોઠબાઠિયા ગામમાંથી એક ગ્રામીણે કંટ્રોલ રૂમને જાણ કરી હતી કે મને બંદૂક બતાવીને ડિનર તૈયાર કરવા માટે કહ્યું. રાત્રિ ભોજન કર્યા બાદ ઘરની બહાર નીકળી ગયા અને પઠાણકોટ તરફ આગળ વધ્યા. પઠાણકોટના એએસપી સુહેલ કાસિમ મીરે વરિષ્ઠ અધિકારીઓની સાથે બેઠક પણ બોલાવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો હાઈકોર્ટે જણાવ્યું છે કે જાહેર શૌચાલયના ઉપયોગ માટે પૈસા ન લઈ શકાય. હિમાચલ પ્રદેશ હાઈકોર્ટ દ્વારા એક મોટો અને મહત્વપૂર્ણ ચુકાદો આપવામાં આવ્યો છે. કોર્ટે કહ્યું છે કે જાહેર શૌચાલયો મહિલાઓ પાસેથી પૈસા ન લઈ શકે. આ મુદ્દો ઘણો ગંભીર છે. ઉલ્લેખનીય છે કે જાહેર અને સુલભ શૌચાલયનો ઉપયોગ એકદમ ફ્રી છે, તેમ છતાં લોકો પાસેથી પૈસા લેવામાં આવે છે. હાઈકોર્ટે શિમલા કોર્પોરેશનને ચેતવણી આપતા કહ્યું છે કે હવે જો આવું ધ્યાનમાં આવશે તો ગંભીર પગલાં લેવામાં આવશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ભૂપેન્દ્ર પટેલે ફરીથી અધિકારીઓને ખખડાવ્યા છે.
મુખ્યમંત્રીની અધ્યક્ષતામાં કેબિનેટની બેઠક મળી હતી, જેમાં ઘણા મહત્વના નિર્ણય રાજ્ય માટે લેવામાં આવ્યા છે. ભૂપેન્દ્રભાઈ પટેલે અધિકારીઓ અને પદાધિકારીઓને ફિલ્ડમાં જઈને કામ કરવા માટે કડક સૂચના આપી છે. સાથે જ લોકોના પ્રશ્નોનું નિરાકરણ લાવવાની ટકોર પણ કરી છે. આ સિવાય બેઠકમાં વૃક્ષારોપણ તેમજ રાજ્યમાં પડતા વરસાદ અને તેને પહોંચી વળવાની તૈયારી વિશે પણ ચર્ચા કરવામાં આવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ભારતમાં જીવલેણ ઝીકા વાયરસની એન્ટ્રી. ભારતમાં જીવલેણ ઝીકા વાયરસની એન્ટ્રી થઈ ગઈ છે. પુણેમાં ઝીકા વાયરસના 2 કેસ નોંધાયા છે. આ રોગ મચ્છરો દ્વારા ફેલાય છે. એક 46 વર્ષીય માણસ અને તેની કિશોર વયની પુત્રીને હળવા તાવ સહિત વાયરસના લક્ષણો દેખાયા હતા. હાલમાં તેની સારવાર શહેરની એક હોસ્પિટલમાં કરવામાં આવી રહી છે. ઝીકા તાવ, જેને ઝીકા તરીકે પણ ઓળખવામાં આવે છે, એ એક રોગ છે જે તમને એડિસ એજિપ્ટી અને એડિસ આલ્બાપિક્ટસ મચ્છરથી થઈ શકે છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કેન્યાની સંસદમાં આગજની, 10 લોકોના મોત થયા છે. કેન્યામાં ફાઇનાન્સ બિલના વિરોધમાં મંગળવારે સંસદમાં પ્રદર્શનકારીઓ એ પ્રવેશ કર્યો હતો. બદમાશોએ હંગામો મચાવ્યો હતો. સંસદના એક ભાગને આગ પણ ચાંપી દેવામાં આવી હતી. વિરોધિયાના ગુસ્સાને જોઈને સાંસદો ગૃહ છોડીને ભાગી ગયા હતા. આ પહેલા સોમવારે પણ સુરક્ષા દળો અને પ્રદર્શનકારીઓ વચ્ચે ઘણી અથડામણ થઈ હતી. આ અથડામણમાં અત્યાર સુધીમાં 10 લોકોના મોત થયા છે, જ્યારે 50થી વધુ લોકો ઘાયલ થયા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અમદાવાદમાં પોલીસ કર્મીઓની અછત. અમદાવાદના પોલીસ કમિશનર GS મલિકે આપેલા એક નિવેદનમાં સ્વીકાર્યું છે કે શહેરમાં પોલીસ કર્મીની ઘટ છે. તેમણે જણાવ્યું છે કે 2500થી લઈને 3000 પોલીસ કર્મીઓની અછત છે. જો કે પોલીસ વિભાગમાં પહેલાં જેટલી અછત હવે નથી. છેલ્લા વર્ષોમાં પોલીસની સ્ટ્રેન્થ પણ વધી છે. હાલમાં અમદાવાદમાં 12,500 જેટલા પોલીસ કર્મીઓ છે. વધતી જતી વસ્તીની સાથે શહેરમાં વધુ પોલીસની જરૂરિયાત પણ વધી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો દુબઈમાં પણ પાણી ભરાય છે. રાજ્યમાં વરસાદનું આગમન થઈ ચૂક્યું છે અને પ્રથમ વરસાદે તંત્રની પોલ ખોલી દીધી છે. પ્રથમ વરસાદે જ અમદાવાદમાં ઠેર ઠેર પાણી ભરાયા હોય તેવા દ્રશ્યો જોવા મળ્યા હતા. આ મામલે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના વોટર સપ્લાય કમિટીના ચેરમેન દિલીપ બગડિયાને પૂછવામાં આવ્યું તો તેમને લૂલો બચાવ કરતા કહ્યું કે દુબઈ જેવા વિસ્તારમાં પણ પાણી ભરાય છે. ઉલ્લેખનીય છે કે જ્યાં ગટર લાઇન નાખેલી છે ત્યાં રોડ બનાવવામાં આવ્યા નથી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો એસટી ડ્રાઈવરે યુવતી સાથે કર્યા હતા ચેનચાળા.
સોશિયલ મીડિયા પર એક એસટી બસ ડ્રાઈવરનો જાહેરમાં એક યુવતી સાથે ચેનચાળા કરતો વિડીયો વાયરલ થયો છે. મળતી માહિતી પ્રમાણે આ વિડીયો ભુજ એસટી ડેપોનો છે. તેમાં જ ડ્રાઈવર ચેનચાળા કરે છે. તેનું નામ BN Jadeja છે. જે યુવતી સાથે તે ચેનચાળા કરે છે તે એપ્રેન્ટિસ છે. વિડીયો વાયરલ થયા બાદ યુવતીને છૂટી કરી દેવાઈ છે, જ્યારે ડ્રાઈવર સામે ખાતાકીય પગલાં લેવામાં આવશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો આગામી 7 દિવસ વરસાદની આગાહી. હવામાન વિભાગની આગાહી અનુસાર રાજ્યમાં આગામી 7 દિવસ વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. આગામી 2 દિવસ અમુક જિલ્લામાં ભારે વરસાદની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. પંચમહાલમાં ઓરેન્જ એલર્ટ તેમજ અરવલ્લી, ખેડા, દાહોદ અને વલસાડમાં યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. સુરત, નવસારી, ડાંગ અને નર્મદામાં વરસાદની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. સુરેન્દ્રનગર, જૂનાગઢ, ભાવનગર, ગીર સોમનાથ તથા રાજકોટ, અમરેલી અને બોટાદમાં પણ યલો એલર્ટ આપી દેવામાં આવ્યું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો યુવકે ગામના ગૌચરમાં વાવ્યા છે 1100 વૃક્ષો. સાબરકાંઠાના હડિયોલ ગામના પર્યાવરણ પ્રેમી યુવાનની સરાહનીય કામગીરી સામે આવી છે. યુવાને ગામના ગૌચર વિસ્તારમાં 1100 છોડનું વૃક્ષારોપણ કર્યું છે. યુવાનોએ લોકભાગીદારીથી 10 દિવસમાં સમગ્ર ગામમાં લીમડા, પીંપળ અને વડ સહિતના વૃક્ષોના રોપા વાવ્યા છે. યુવાનોએ ગામને હરિયાળું બનાવવા યથાર્થ પ્રયત્નો પણ હાથ ધર્યા છે. વૃક્ષોને પાણી મળી રહે તે માટે ગામના બોરથી સિંચાઈની વ્યવસ્થાની સાથે વૃક્ષના રક્ષણ માટે ફેન્સિંગ પણ કરી દીધી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પીએમ મોદી આવતા મહિને જુલાઈમાં રશિયા જશે. ક્રેમલિન તરફથી એક નિવેદનમાં આ માહિતી આપવામાં આવી છે. નિવેદનમાં કહેવામાં આવ્યું છે કે ભારતીય વડાપ્રધાનની મુલાકાતની તૈયારીઓ કરવામાં આવી રહી છે, પરંતુ તારીખ વિશે કોઈ પુષ્ટિ આપી નથી. તેણીએ કહ્યું છે કે તારીખ સંયુક્ત રીતે પછીથી જાહેર કરવામાં આવશે. પીએમ મોદીના રશિયા પ્રવાસને લઈને ભારત તરફથી કોઈ પુષ્ટિ પણ કરવામાં આવી નથી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો 102 તાલુકામાં વરસાદ. અમરેલી પંથકમાં અનરાધાર વરસાદ જોવા મળ્યો હતો. રાજ્યમાં છેલ્લા 2 દિવસથી ચોમાસું ખરેખરું જામ્યું છે. વહેલી સવારથી લઈને સાંજ સુધીમાં રાજ્યમાં 102 તાલુકામાં હળવાથી ભારે વરસાદ ખાબકી ગયો છે. સૌથી વધારે 4.5 ઇંચ વરસાદ વિસાવદરમાં પડ્યો છે. તો આ તરફ અમરેલીમાં અનરાધાર વરસાદ જોવા મળ્યો હતો. અમરેલી જિલ્લાની સૌથી મોટી નદી શેત્રુંજીમાં પણ ઘોડાપૂર આવ્યું હતું. ખાસ કરીને ધારીના ગ્રામ્ય વિસ્તારમાં ભારે વરસાદ પડ્યો છે, જ્યાં નદીઓ હવે ગાંડીતુર બની રહી છે.
મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અમેરિકી અંતરિક્ષ એજન્સી નાસાએ આવનારા ભવિષ્યને લઈને મોટી ભવિષ્યવાણી ભાખી છે. નાસાના અનુસાર આજથી 14 વર્ષ પછી, એટલે કે 2038માં દુનિયા ખતમ થઈ જશે. એક ખતરનાક એસ્ટરોઇડ પૃથ્વી સાથે ટકરાશે તો પૃથ્વી ખતમ થઈ શકે છે. ટક્કર એટલી ખતરનાક હશે કે આખી દુનિયાનો નાશ થઈ જશે. નાસાએ એક રિપોર્ટમાં જણાવ્યું છે કે 12 જુલાઈ 2038ના રોજ 2 વાગ્યે અને 25 મિનિટે એક વિશાળ એસ્ટેરોઇડ પૃથ્વીની ટકરાશે, જેમાં વિનાશ પૃથ્વીનો થઈ શકે છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો હજારો લોકો રસ્તા પર ઉતર્યા, આવી ઉજવણી નહીં જોઈ હોય તમે. અફઘાનિસ્તાનના રસ્તાઓ પર હજારો લોકોની ભીડ દેખાઈ રહી હતી, જેની તસવીર અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે. હકીકતે અફઘાનિસ્તાનના લોકો ટી20 વર્લ્ડ કપમાં તેમની ટીમ સેમીફાઇનલમાં પહોંચી તેની ઉજવણી કરવા રસ્તા પર ઉતર્યા હતા. અફઘાનિસ્તાન સુપર 8માં બાંગ્લાદેશને હરાવીને સેમીફાઇનલમાં પહોંચ્યું છે, જેની ઉજવણી કરવા લોકો રસ્તા પર ઉતર્યા હતા. સ્થિતિ કાબુ બહાર થઈ જતા પાણીનો મારો ચલાવવાની ફરજ પડી હતી. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.